જુનાગઢ બીલખા રોડ પર જામ્યું આખલા યુદ્ધ. જુનાગઢ બિલખા સ્ટેટ હાઈવે પર બે આંખલા વચ્ચે યુદ્ધ સર્જાયું હતું. બે આંખલાઓએ યુદ્ધ કરી આખો રસ્તો બાનમાં લીધો હતો. આખલા યુદ્ધથી વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી હતી. મનપા દ્વારા રખડતા ઢોરને પકડવાની કામગીરી નથી કરવામાં આવતી. કોઈ જાનહાનિ થશે તો કમિશનર જવાબદાર થશે કે કોણ, તેવો સવાલ અહીં ઊભો થાય છે. Story report by Paresh Budhbhatti.
મારું નામ છે વિશાલ ચાંડપા, વોર્ડ નંબર પંદરમાં હું રહું છું. બિલખા રોડ જે સારામાં સારો અત્યારે સ્ટેટ હાઈવે થઈ ગયો છે અમારા, ખોદીને એક તો રોડ ખોદી નાખ્યો છે અને બીજી તરફ ઢોરનો ત્રાસ છે. અને આ જંગલી જે ઢોર કહેવાય, રખડતા ભખડતા પશુ, એની જવાબદારી કોર્પોરેશનની છે, એને પકડવા જોઈએ, નથી પકડતા. લોકોને અહીંયા એક એક કલાક ટ્રાફિક જામ થઈ જાય છે, હાલાકી થાય છે, લોકોને પાળે છે, રસ્તામાં ખાડામાં નાખી દે છે, કોઈ અહીંયા ધ્યાન દેતું નથી. એ અહીંના સ્થાનિકો છે એ બિચારા લોકોની જે પડ્યા હોય એને સાર સારવાર કરાવે છે. બહુ એવું થાય તો એકસો આઠને ફોન કરી દે છે. અત્યારે તો વહીવટદારનું શાસન છે, વહીવટદાર ધારે તો શું ન કરી શકે. જે લોકો એના ઢોરને રખડતા ભટકતા મૂકી દીધા છે, કબજે કરે, અથવા એના જેના પારિતા ઢોર છે એને જે રખડતા ભટકતા મૂકી દે છે રોડ ઉપર, રોડ ઢોર માટે છે કે માણા માટે? અને આમાં કોઈ મરી જાય તો જવાબદારી કેની છે? અત્યારે તો કોઈ કોર્પોરેટર નથી, કોઈ નથી. અમારે રજૂઆત કરવા જ આવી તો કેને કરવા જવાની? આ વહીવટદારની હિસાબે કોઈનું મૃત્યુ થાય તો સંપૂર્ણ જવાબદારી જુનાગઢના કમિશનરની રહેશે. એક કલાક સુધી જો રોડ બંધ રહેતો હોય અને કમિશનરને ખબર એ ન હોય તો જુનાગઢના કમિશનર કરે છે હું? વહીવટદાર એટલે બહુ મોટી પદવી છે, એને રોડ ઉપર નીકળવું જોઈએ, જોવું જોઈએ હું હાલે છે હું નહીં, ક્યાંય કામ થાય ત્યાં જોવા નીકળતા નથી, ક્યાં લોકોને હાલાકી થાય જોવા નીકળતા નથી. વહીવટદાર અમારા પાઠક સાહેબે હતા, પાઠક સાહેબે જુનાગઢને ઉત્તમમાં ઉત્તમ બનાવીને ગયા હતા વહીવટદાર તરીકે રહીને. અને તમે શેના વહીવટદાર છો અત્યારે? આખલા એટલા એટલા યુદ્ધ કરતા હોય તો એ છતાંય કમિશનર સાહેબની ઊંઘ ન ઉગડતી હોય તો એ કરે છે હું ત્યાં અંદર બેઠા બેઠા? આખલા યુદ્ધ થયું તો એક કલાક રોડ બંધ થઈ ગયો, લોકો ડરી ડરીને, નાના નાના છોકરા આગળ બેઠા હોય, કોઈને પાડી નાખ્યા, કોઈ મરી ગયા તો જવાબદારી કેની?